આજે આપણે ફરીવાર ખેતરની મુલાકાતે આવ્યા છીએ. જ્યારે આ બોર જ્યારે થઈ રહ્યો હતો ત્યારે મને કોમેન્ટમાં ઘણા જણા કહેતા હતા કે પાણીની વ્યવસ્થા રૂપે તમે શું કર્યું છે અને પાણી કેવી રીતે ચેક કર્યું. તો જે બોરવેલ કરવા આવ્યા હતા જે પચાણભાઈ ગઢવી, એમની પાસે જનરેટરની પણ વ્યવસ્થા હતી અને મોટર પણ હતી નાની. તો મોટર અંદર નાખી અને પછી પાણી ચેક કર્યો એટલે પાણીની ખબર પડી કે પાણી મીઠો છે. પછી 4-5 દિવસ બંધ રહ્યો હતો અને પછી એમાં નાની ડંકી બેસાડી. તો એ નાની જે ડંકી હતી તમે કઈ માંડવીથી લીધી હતી ને?
માંડવીથી લીધી.
માંડવીથી. એ ડંકી શું છે કે બહુ પાણી કાઢવામાં પ્રોબ્લેમ થતો હતો, એટલે પછી આપણે એ ડંકીને કાઢી નાખી પાછી. હવે આ જે ડંકી આવી છે એ ડંકી તો બહુ જોરદાર છે ને હેવી છે એકદમ. હવે આ ડંકી દ્વારા પાણી આપણે ખેંચીએ છીએ ને આ જો પાણી એકદમ એક પંપમાં તો આમ ફૂલ પાણી કાઢે છે. ઈશ્વરભાઈને પૂછે, ઈશ્વરભાઈ આ ડંકી ક્યાંથી લઈ આવે છે તમે?
આ ડંકી આવી છે પંજાબથી.
પંજાબથી.
મારા મિત્ર છે મયુરભાઈ મોતા, એ ગયા હતા હમણાં ફરવા.
અચ્છા, હા, અચ્છા.
ઉहाँથી હું આ બધું જોયું, આ બધા આ પ્રકારની ડંકી બધી ઉहाँથી લઈને આવ્યા.
આપણે અહીંયા આજુબાજુમાં કચ્છમાં રાજકોટ જે એનું હબ છે એમાં પણ ક્યાંય મળી નહીં, એટલે પંજાબથી મંગાવી છે અને એકદમ હેવી છે. અને જરા પંપ મારો તો દેખન કેવું પાણી કાઢે જોઈએ. આ જો હજી તો જરાક જ પંપ મારો એમાં તો ફૂલ પાણી કાઢે, મોટર જેવું પાણી નીકળે છે એની અંદર. અને પાણી પણ મીઠો છે અને ચોખ્ખું પાણી એકદમ. અને કેટલા ફૂટ ઉપર છે અંદર રાખેલી છે એ?
અત્યારે 40 ફૂટ ઉપર નાખેલ છે.
મિત્રો 40 ફૂટ ઉપર અત્યારે ડંકીનો છેડો છે અને એકદમ મીઠો પાણી છે. અને દરિયા કિનારો તો આરે અહીંયાથી 1 થી 1.5 કિલોમીટર દૂર છે અને એકદમ મીઠું પાણી છે.
અને આ ડંકીની કેપેસિટી 100 ફૂટમાંથી પાણી ખેંચી શકે.
વિચાર કરો, આ એસેમ્બલ બનેલી ડંકી છે, મોટર જેવો પાણી કાઢે છે. તો પાણીની વ્યવસ્થાના ભાગરૂપે આપણે આ ડંકી બેસાડી છે અને બે પંપ મારી એટલે સીધો પાણી બારે. જુઓ તમે, આ જો એકદમ મોટર જેવો પાણી કાઢે છે એકદમ. અને પાણી હજી પણ એવો ને એવો મીઠો પાણી છે અને 40 ફૂટ ઉપર છે ને?
અત્યારે 40 ફૂટ પર.
40 ફૂટ પાણી છે. અહીં આજુબાજુમાં પણ બીજા બોર થયા છે, એ લોકો થોડોક ઊંડા ગયા છે, 80 ફૂટ ઉપર ને ત્યાં ગયા. અહીંયા થોડોક પાણી મોરો છે પાણી. આ પાણી તો એકદમ પીવા લાયક અને નેચરલ પાણી છે. પાણીનો ટીડીએસ પણ 303 ટીડીએસ પાણી છે, એનું ચેક કરાવ્યો હતો. અને પાણીની વ્યવસ્થામાં જો આ બધા ઝાડ બધે વાવી નાખ્યા છે, થોડાક આ હજી નાના છે રોપલા બધે. ધીમે ધીમે પાણી ચાલુ કર્યો છે. ડંકી આજે 2 દિવસ પહેલા લાગેલી છે અને પાણી મીઠો છે એટલે જલ્દી આ બધા ગ્રોથ કરશે. પહેલા જે ડંકી હતી જે ખબર છે ઓલી પ્લાસ્ટિકની બેસાડી હતી, એના કરતા ડંકીમાં અને આમાં કેટલો ફેર છે?
હા, ઓ ઘણો ઘણો ફરક છે. ઓ શું છે કે ઓ બહુ નાની હતી ને, ઓ ટાંકામાં જે લગાવે એ ડંકી
ઘણો ફેર છે ને. એ પાણીની ટાંકાની ડંકી લગાવી હતી, એના પાછળ આ જે આવી છે ને,
આ જે છે આ તો બહુ સારો છે, બહુ મસ્ત છે.
એનો અભિપ્રાય, તમારો અભિપ્રાય જણાવો કેવો છે આમ?
અમે તો એટલો વિચારેલો હતો કે આટલો સારો નીકળશે, આ તો બહુ મજા આવી ગયો.
પછી બે પંપ લગાવો તો જરા.
હા, હા, તો સમજી લો આ મોટર ચાલુ થાય ને એ ટાઈપનું જ પાણી આવે જુઓ.
આ જો. આ જો કેટલો પાણી નીકળે છે આની અંદર.
આ તો હજુ આસ્તે આસ્તે હલાવું આ જો.
હજી તો થોડો, હા બસ. પાછો બીજો એ કે આમાં શું છે કે પાણી જે છે ને એ આપણે ભરવો નથી પડતો, કારણ કે નહીં તો ઘણી વખત શું ફૂટવાલમાં પાણી ઉતરી જાય, વળી પાછું લેન ભરવી.
હા. હા જો, આ મોટર જેટલો જ પાણી નીકળે છે.
આ જો ફૂલ પાણી નીકળે છે, મોટર જેટલું પાણી, અને જોરદાર પાણી નીકળે છે.
છે ને? હા
અને પાછી એસેમ્બલ કરેલી છે, પંજાબથી એસેમ્બલ કરેલી છે.
હા હા, એટલે આ કોઈ કંપનીની જાહેરાત કે નથી, વસ્તુ સારી છે એમ.
હા, વસ્તુ બહુ સારી છે એની, કારણ કે 1500 કિલોમીટર દૂરથી આ ડંકી આવેલી છે.
હા, 1500 કિલોમીટર સેટી.
આ પાણી બહુ સારું છે, તો પીવા લાયક છે. દરિયા કિનારો યાર બાજુમાં છે, એક અહીંયાથી લગભગ કિલોમીટર દૂર પણ નહીં હોય, સામે કિનારે દરિયા કિનારો આવે છે, 1 કિલોમીટર છે.
અહીંયા 1 કિલોમીટર વધારે.